સુરતમાં દર્દીના પરિવાર સાથે ગેરવર્તનનો વિડીયો મુદ્દે તપાસ કરાઈ છે. SMIMER Hospitalમાં ગેરવર્તનનો વિડીયો વાયરલ થયો હતો. SMIMER Hospitalમાં તપાસ માટે કમિટીની રચના કરાશે. કમિટીની તપાસ બાદ જવાબદારો સામે પગલાં લેવાશે. ખેંચ આવેલા દર્દીને યોગ્ય સારવાર ન મળવાનો આરોપ હતો. દર્દીના પરિવાર સાથે તબીબના ગેરવર્તનનો વિડીયો વાયરલ થયો હતો.
દર્દીની ટ્રીટમેન્ટ ચાલતી જ હતી. હવે એ જે ગેરસમજ થઈ છે કે ટ્રીટમેન્ટ આપતી અપાતી નથી કે એ પેશન્ટના અને એ તપાસનો વિષય છે, એના માટે હું તપાસ સમિતિ નીમીને પછી એ જે આગળની તપાસ છે કે કારણ શું છે આ બધાનું. અને જે વાત વિડીયોમાં દેખાય છે કે ભાઈ દારૂ ના મળી અને એના કારણે ખેંચ આવી છે, તો એ કદાચ ડૉક્ટર જે છે એ જે વિડ્રોલ સિમ્ટમ્સ છે એના માટે સમજાવવાનો પ્રયત્ન કરતા હશે.
તો વાત હવે